જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લુણાલ જઈએ છીએ. તો લુણાલ માતા ઠાકરના દર્શન કરવા માટે આજે ભાઈબીજ છે, તો આપણે ભાઈબીજના ત્યાં મેળે જઈએ છીએ. મેળો કેવો ભરાય છે તે તેમને જઈને બતાવીશું વિડીયોમાં. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આપણે લુણાલના ગેટે પહોંચી ગયા છીએ અને હવે અંદર જઈએ. નજીક આવો એટલે મેં કને દુકાન છે, પ્રસાદીને તમને મળી જશે, શ્રીફળને. ને આ બાજુ જો આપણે જઈએ, પેલી બાજુ બગીચો છે, આ બાજુ પાણીની પરબની છે, પેલી બાજુ જો પાણીની પરબ છે, ત્યાં આપણે જઈએ હમણાં. આ ચબૂતરો છે ને આ મંદિર છે, તો આપણે મંદિર પાસે જઈએ. મિત્રો, સામે હવન કુંડ છે, તો ત્યાં આપણે પ્રસાદીને શ્રીફળને વેગન વધેરીને પ્રસાદીને ધૂપ આપવાનું છે. એની અંદર જઈએ હવે. મંદિરની અંદર જઈએ. સામે જો મંદિર છે. તો મિત્રો, આપણે જો ઠાકર ભગવાનના દર્શન કરેલો મંદિર છે. આ પેલો સામે તિરંગો દેખાય છે, તે 120 ફૂટ ઊંચો છે તિરંગો. અને સામે આ જો આ બાજુ છે તળાવ છે સામે, તો એ પણ બતાવીએ તમને. સામે જુઓ, સામે બગીચો છે. જો સામે બગીચો છે, ત્યાં 120 ફૂટ ઊંચો તિરંગો છે. ને આ જો બગીચો છે, તો અહીંથી પણ તમને આ બાજુથી બતાવીએ. ને ફરવા લાયક પણ મસ્ત છે. ને ફોટોગ્રાફર કે તમારે જે કોઈ કરવું હોય તો. ને આ બાજુ જુઓ, મેળો કેટલો ભરાણો છે. ને હજી પેલી બાજુ પણ પબ્લિક છે અને બે ગેટ છે. આ જો પબ્લિક કેટલી પણ આવે છે રે. મંદિર આખે આખું જુઓ કેવું બનાવેલું છે, કેવો મેળો ભરાણો છે. અને આ બાજુ આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે.
હા, નિકુલભાઈ, અશ્વિનભાઈ,
આ ભરતભાઈ છે, આ નવીનભાઈ છે, આ નવીનભાઈ,
હા, સતીશભાઈ,
આ સતીશભાઈ છે, આ અશ્વિનભાઈ છે. ને આપણે બધા સબસ્ક્રાઈબર મિત્રો છે.
મારે શું કેવું, બહુ દુખી છે, બહુ દુખી.
શું દુખી છે? દુખી શું છે? કોણ છોડીને જતો રહ્યું છે ને? ને આ જો પાછળ બધા રમકડા ને પાણીપુરી, શેરડી રસ, સામે મીઠાઈની દુકાન છે. ને પેલી બાજુ જુઓ તળાવ છે. આ જુઓ કેવો મેળો ભરાણો છે. ને બારે પણ બહુ પબ્લિક છે. બારે આવી ગયા ને જો બારે કેટલી બધી પબ્લિક છે હજી તો.
આવા જેવું તો ટ્રાફિક પણ કેટલી છે મિત્રો, જો.
હું આવ્યો ને કેમેરા.
આવી ગયો ભાઈ, આવી. હા, સબસ્ક્રાઈબર મિત્ર કે કેમેરામાં આવી ગયો કે તો આવી ગયો. તો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ.